પ્રિય વિદ્યાર્થીઓ, આજે આપણે કાઉન્સેલિંગ વિષયના પ્રથમ એકમની શરૂઆત કરી રહ્યા છીએ. આ એકમ કાઉન્સેલિંગનું તત્વજ્ઞાન પર આધારિત છે. આ એકમમાં આપણે કાઉન્સેલિંગ શું છે, તેનું મહત્વ શું છે અને તે અન્ય ઉપચાર પદ્ધતિઓથી કેવી રીતે જુદું પડે છે તે સમજવાનો પ્રયાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે કાઉન્સેલિંગનો અર્થ અને પરિભાષા સમજીએ. કાઉન્સેલિંગ એ એક વ્યવસાયિક પ્રક્રિયા છે. તેમાં તાલીમબદ્ધ સલાહકાર વ્યક્તિને પોતાની સમસ્યાઓ, ચાહે તે વ્યક્તિગત, ભાવનાત્મક, વ્યવસાયિક, શૈક્ષણિક કે વૈવાહિક હોય, તેને ઉકેલ માટે મદદ કરે છે. કાઉન્સેલિંગનો મુખ્ય હેતુ એ છે કે વ્યક્તિ પોતાની સમસ્યાઓને સારી રીતે સમજે અને તેનો ઉકેલ સ્વતંત્ર રીતે શોધી શકે. આ પ્રક્રિયા વ્યક્તિમાં આત્મજાગૃતિ વધારે છે, જેના કારણે તે વધુ સ્વસ્થ, સંતુલિત અને સંતોષજનક જીવન જીવી શકે છે. કાઉન્સેલિંગની પ્રક્રિયામાં કેટલાક મુખ્ય તત્વો છે: વ્યક્તિગત સહાય, જીવનની વિવિધ પરિસ્થિતિઓમાં માર્ગદર્શન, ભાવનાત્મક ટેકો, મનોવૈજ્ઞાનિક સ્વાસ્થ્યનું સંરક્ષણ. આમ કાઉન્સેલિંગ માત્ર સલાહ આપવાની પ્રક્રિયા નથી, પરંતુ વ્યક્તિને પોતાની અંદર રહેલા સશક્તિકરણને ઓળખવામાં સહાય કરે છે. અત્યારે આપણે કાઉન્સેલિંગની વ્યાખ્યાઓ પર ચર્ચા કરીએ. પ્રથમ, કાઉન્સેલિંગ એ વ્યવસાયિક સહાય છે. તેનો અર્થ એ થાય છે કે તાલીમબદ્ધ કાઉન્સેલર વ્યક્તિને તેની વ્યક્તિગત કે સામાજિક સમસ્યાઓ ઉકેલવામાં મદદ કરે છે. ઉદાહરણ તરીકે, કોઈ વિદ્યાર્થી પોતાના કેરિયર વિશે મૂંઝવણમાં હોય ત્યારે કાઉન્સેલર તેને યોગ્ય વિકલ્પો બતાવી શકે છે અને તેના સ્વતંત્ર નિર્ણય લેવા માટે સહાય કરી શકે છે. બીજું, કાઉન્સેલિંગ એ સલાહ અને ટેકો આપવાની પ્રક્રિયા છે. જ્યારે વ્યક્તિ મુશ્કેલીઓનો સામનો કરે છે, જેમ કે પરીક્ષાનું દબાણ, નોકરી સંબંધિત તણાવ કે કુટુંબમાં મતભેદ, ત્યારે કાઉન્સેલિંગ તેને યોગ્ય દિશામાં વિચારવામાં સહાય કરે છે અને તેની માનસિક શક્તિ વધારે છે. વિખ્યાત વ્યાખ્યાઓ મુજબ કાઉન્સેલિંગ એ એક સહયોગી પ્રક્રિયા છે, જેમાં જેમાં સલાહકાર અને ક્લાયન્ટ મળીને સમસ્યાઓના ઉકેલ શોધે છે અને વ્યક્તિગત વિકાસને પ્રોત્સાહન આપે છે. એટલે કે કાઉન્સેલિંગ માત્ર સમસ્યાઓનું સમાધાન જ નથી, પણ તે વ્યક્તિને આત્મનિર્ભર બનાવવાની, પોતાની અંદરની શક્તિઓને ઓળખવાની અને જીવનમાં સંતુલિત રીતે આગળ વધવાની પ્રક્રિયા છે. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે કાઉન્સેલિંગના તત્વો વિશે ચર્ચા કરીએ. કોઈપણ કાઉન્સેલિંગ પ્રક્રિયા સફળ થવી હોય તો તેમાં ચાર મુખ્ય તત્વો જરૂરી છે.
ફર્સ્ટ, સંબંધ એટલે કે રિલેશનશિપ. કાઉન્સેલિંગમાં સૌથી પહેલું મહત્વ તત્વ છે સલાહકાર અને ક્લાયન્ટ વચ્ચે વિશ્વાસ, આદર અને પારસ્પરિક સમજણ પર આધારિત મજબૂત સંબંધ. આ સંબંધ ખુલ્લો, પ્રામાણિક અને નિર્ણય રહિત હોવો જોઈએ. ઉદાહરણ તરીકે, જો કાઉન્સેલર ક્લાયન્ટને જજ કરી નાખે તો ક્લાયન્ટ પોતાની લાગણીઓ ખુલ્લી રીતે શેર નહીં કરી શકે. સેકન્ડ, અન્વેષણ. ક્લાયન્ટની સમસ્યાઓ, લાગણીઓ, વિચારો અને વર્તનોનું ઊંડાણપૂર્વક અન્વેષણ કરવું જરૂરી છે. આ માટે કાઉન્સિલરે સક્રિય શ્રવણ એટલે કે એક્ટિવ લિસનિંગ કરે છે અને યોગ્ય પ્રશ્ન પૂછે છે. ઉદાહરણ તરીકે, વિદ્યાર્થી અભ્યાસમાં ધ્યાન કેમ આપી શકતો નથી તે અંગે તેના પર્યાવરણ, ભાવનાઓ અને અનુભવોનું અન્વેષણ કરવું પડે છે. થ્રી, સમજણ એટલે કે અન્ડરસ્ટેન્ડિંગ. કાઉન્સિલર માટે જરૂરી છે કે તે ક્લાયન્ટની પરિસ્થિતિ, તેના વર્તનના કારણો અને તેની અંતર્ગત લાગણીઓને સારી રીતે સમજે. અહીં એમ્પથી અને સહાનુભૂતિ મહત્વનો ભાગ ભજવે છે. જેમ કે કોઈ વ્યક્તિ સતત નિરાશ અનુભવ અનુભવતી હોય અથવા તો અનુભવતો હોય તો કાઉન્સિલરે તેના દુઃખને અનુભવીને સમજવું પડે છે, માત્ર સાંભળવું પૂરતું નથી. ક્રિયા, ફોર ક્રિયા, એક્શન. અંતિમ તત્વ છે ક્રિયા. કાઉન્સિલર્સ ક્લાયન્ટને સ્પષ્ટ લક્ષ્યો નક્કી કરવામાં મદદ કરે છે, નવા કુશળતા વિકસાવવા પ્રોત્સાહિત કરે છે અને જરૂરી ફેરફારો કરવા માટે કરેક્ટ પગલાં ભરાવે છે. ઉદાહરણ તરીકે, જો ક્લાયન્ટ તણાવનો સામનો કરે છે તો કાઉન્સિલરને તેને સ્ટ્રેસ મેનેજમેન્ટ ટેકનિક શીખવાડે છે અને તેનું નિયમિત પાલન કરાવે છે. આમ સંબંધ, અન્વેષણ, સમજણ અને ક્રિયા, આ ચારે તત્વો કાઉન્સેલિંગને અસરકારક અને પરિણામલક્ષી બનાવે છે. વિદ્યાર્થી મિત્રો, અગાઉ આપણે કાઉન્સેલિંગના મૂળભૂત તત્વો સંબંધ, અન્વેષણ, સમજણ અને ક્રિયા વિશે શીખ્યા. હવે આપણે આ તત્વોને વધુ વિગતવાર સમજીએ. ફર્સ્ટ, સક્રિય શ્રવણ એટલે કે એક્ટિવ લિસનિંગ. કાઉન્સેલિંગમાં માત્ર ક્લાયન્ટ શું બોલે છે તે સાંભળવું પૂરતું નથી, પરંતુ તેની વાતનું મહત્વ સમજવું, તેના ભાવોને પકડવા અને તેને યોગ્ય પ્રતિસાદ આપવો જરૂરી છે. ઉદાહરણ તરીકે, જો ક્લાયન્ટ કહે કે મને વારંવાર નિષ્ફળતા મળે છે, તો કાઉન્સિલરે ફક્ત સાંભળે નહીં, પણ તેની પાછળની નિરાશા અને આત્મવિશ્વાસની કમીને પણ સમજે. સેકન્ડ, માર્ગદર્શન એટલે કે ગાઈડન્સ.
ક્લાયન્ટને યોગ્ય દિશા બતાવવી, તેને વિવિધ વિકલ્પો વિશે જાગૃત કરવા અને અંતે તેને સ્વતંત્ર નિર્ણય લેવાની ક્ષમતા આપવી કાઉન્સેલિંગનું મહત્વ કાર્ય છે. જેમ કે કારકિર્દી પસંદગી વખતે કાઉન્સેલરે વિદ્યાર્થીને વિકલ્પો સમજાવે છે, પણ અંતિમ નિર્ણય વિદ્યાર્થી પોતે લે છે. થ્રી, સલાહ એટલે કે એડવાઇસ. તાલીમ, અનુભવ અને વ્યવસાયિક જ્ઞાનના આધારે કાઉન્સેલરે ક્લાયન્ટને યોગ્ય અને વ્યવહારુ સલાહ આપે છે. પરંતુ યાદ રાખવું જોઈએ કે કાઉન્સેલરનો રોલ ક્લાયન્ટ માટે નિર્ણય લેવાનો નથી, પરંતુ તેને યોગ્ય દ્રષ્ટિકોણ આપવાનો છે. ફોર, ચર્ચા એટલે કે ડિસ્કશન. સમસ્યાઓ પર ખુલ્લી અને માળખાકીય ચર્ચા થવી જોઈએ, જેથી ક્લાયન્ટને પોતાના વિચારો અને લાગણીઓ ખુલ્લી રીતે વ્યક્ત કરી શકે. ઉદાહરણ તરીકે, પરીક્ષાની ચિંતા ધરાવતા વિદ્યાર્થી સાથે કાઉન્સેલરે તેની તૈયારી, સમય વ્યવસ્થાપન અને ભાવનાત્મક તણાવ અંગે ચર્ચા કરે છે. ફાઇવ, સ્પષ્ટીકરણ એટલે કે ક્લેરિફિકેશન. ક્યારેક ક્લાયન્ટની પોતાની સમસ્યાઓ અંગે ગૂંચવણ અનુભવે છે. કાઉન્સેલરનો કાર્ય એ ગૂંચવણ દૂર કરવાનો છે, જેથી ક્લાયન્ટને પોતાની પરિસ્થિતિની સ્પષ્ટ સમજ મળે. ઉદાહરણ તરીકે જોઈએ, જો કોઈ વ્યક્તિ મારે નોકરી છોડી દેવી કે નહીં જેવી દોડાદોડ અનુભવે, તો કાઉન્સેલરે તેની પરિસ્થિતિને તર્કસર રીતે સમજાવે છે. આમ આ બધા તત્વો સક્રિય શ્રવણ, માર્ગદર્શન, સલાહ, ચર્ચા, સ્પષ્ટીકરણ કાઉન્સેલિંગની પ્રક્રિયાને વધુ અસરકારક બનાવે છે અને ક્લાયન્ટને આત્મવિશ્વાસપૂર્વક આગળ વધવામાં મદદ કરે છે. અત્યારે આપણે કાઉન્સેલિંગની કેટલીક મુખ્ય લાક્ષણિકતાઓ પર ધ્યાન આપીએ. કાઉન્સેલિંગ માત્ર વાતચીત નથી, પણ તે ચોક્કસ સિદ્ધાંતો અને મૂલ્યો પર આધારિત છે. ફર્સ્ટ, ગુપ્તતા. કાઉન્સેલિંગનો પાયો છે વિશ્વાસ. ક્લાયન્ટ જે પણ વ્યક્તિગત માહિતી કે ચર્ચા કરે છે તે સંપૂર્ણ ગુપ્ત રાખવામાં આવે છે. ઉદાહરણ તરીકે, વિદ્યાર્થી પોતાની કુટુંબની સમસ્યા શેર કરે તો કાઉન્સિલરે તેને કોઈ તૃતીય વ્યક્તિને નથી કહેતો. સેકન્ડ, ઉદ્દેશ્યતા. સલાહકાર પોતાની વ્યક્તિગત મત, પૂર્વગ્રહો અથવા ભાવનાઓને બાજુ મૂકી દે છે. તે હંમેશા નિષ્પક્ષ અને તટસ્થ રહે છે, જેથી ક્લાયન્ટને યોગ્ય દ્રષ્ટિકોણ મળી શકે. થ્રી, આદર. દરેક ક્લાયન્ટનું વ્યક્તિત્વ, તેની લાગણીઓ, મૂલ્યો અને નિર્ણયોનો સંપૂર્ણ આદર કરવામાં આવે છે. કાઉન્સેલિંગમાં ક્લાયન્ટને કેન્દ્રિત અભિગમ એટલે કે ક્લાયન્ટને કેન્દ્રમાં રાખીને કામ કરવું ખૂબ જ અગત્યનું છે. ફોર, સહાય વલણ. કાઉન્સેલરનું વલણ હંમેશા ક્લાયન્ટને ટેકો આપવાનું અને તેને આશા આપવાનું હોય છે. ઉદાહરણ તરીકે, જો કોઈ વ્યક્તિ નિરાશામાં હોય તો કાઉન્સિલરે તેને પ્રોત્સાહન આપીને આગળ વધવામાં માટે પ્રેરિત કરે છે.
ફાઈવ, તાલીમબદ્ધતા. અસરકારક કાઉન્સિલર હંમેશા વ્યવસાયિક તાલીમ પ્રાપ્ત કરેલો હોય છે. તે અનુભવી હોય છે અને સતત નવા જ્ઞાન કૌશલ્યો શીખતો રહે છે, જેથી ક્લાયન્ટને યોગ્ય સહાય આપી શકે. આમ ગુપ્તતા, ઉદ્દેશ્યતા, આદર, સહાયક વલણ અને તાલીમબદ્ધતા, આ તમામ લાક્ષણિકતાઓ કાઉન્સેલિંગને એક વ્યવસાયિક અને વિશ્વસનીય પ્રક્રિયા બનાવે છે. વિદ્યાર્થી મિત્રો, કાઉન્સેલિંગના મુખ્ય ધ્યેયોને સમજવું અત્યંત મહત્વપૂર્ણ છે. કાઉન્સેલિંગનો અંતિમ હેતુ માત્ર સમસ્યા ઉકેલવાનો નથી, પરંતુ વ્યક્તિને વધુ સ્વતંત્ર, આત્મવિશ્વાસી અને સક્ષમ બનાવવાનો છે. ફર્સ્ટ, સ્વજાગૃતિ એટલે કે સેલ્ફ અવેરનેસ. કાઉન્સેલિંગ વ્યક્તિને પોતાના વિચારો, લાગણીઓ અને વર્તનને ઊંડાણપૂર્વક સમજવામાં મદદ કરે છે. ઉદાહરણ તરીકે, કોઈ વિદ્યાર્થી સતત તણાવ અનુભવે છે, પરંતુ કાઉન્સેલિંગ તેને સમજાવે છે કે તેનો તણાવ અભ્યાસ કરતાં વધુ તેના નકારાત્મક વિચારોથી આવે છે. સેકન્ડ, સ્વસ્વીકૃતિ એટલે કે સેલ્ફ એક્સેપ્ટેશન. વ્યક્તિ પોતાની શક્તિઓ અને મર્યાદાઓ સ્વીકારીને આત્મવિશ્વાસ વધારી શકે છે. જેમ કે જો કોઈ વ્યક્તિ પોતાની ભૂલોને દોષ ગણે છે, તો કાઉન્સેલિંગ તેને પોતાની સકારાત્મકતા ઓળખવામાં મદદ કરે છે. થ્રી, સમસ્યાનું સમાધાન એટલે કે પ્રોબ્લેમ સોલ્વિંગ. કાઉન્સેલિંગ વ્યક્તિને જીવનની વિવિધ સમસ્યાઓના અસરકારક રીતે સામનો કરવા અને યોગ્ય ઉકેલ શોધવા માર્ગદર્શન આપે છે. ફોર, નિર્ણય લેવાની ક્ષમતા એટલે કે ડિસિઝન મેકિંગ એબિલિટી. જીવનમાં નિર્ણય લેવાની ક્ષમતા ખૂબ જ જરૂરી છે. કાઉન્સેલિંગ વ્યક્તિને તર્કસંગત અને જાણકાર નિર્ણયો લેવા તથા તેની જવાબદારીઓ સ્વીકારવામાં સક્ષમ બનાવે છે. ફાઈવ, વ્યક્તિગત વિકાસ એટલે કે પર્સનલ ડેવલપમેન્ટ. કાઉન્સેલિંગ માત્ર સમસ્યાઓ ઉકેલવામાં નહીં, પરંતુ વ્યક્તિના સર્વાંગીક વિકાસમાં પણ સહાય કરે છે. તે વ્યક્તિની સુષુપ્ત સંભાવનાઓને જગાડે છે અને તેને પ્રગતિશીલ બનાવે છે. આમ કાઉન્સેલિંગનો મુખ્ય ધ્યેય છે વ્યક્તિને સ્વસહાયથી અને આત્મનિર્ભર બનાવવાનો, જેથી તે ભવિષ્યના પડકારોને સ્વતંત્ર રીતે સામનો કરી શકે. વિદ્યાર્થી મિત્રો, ઘણીવાર કાઉન્સેલિંગ અને સાયકોથેરાપી વચ્ચે ગૂંચવણ રહે છે. બંને માનસિક સ્વાસ્થ્ય સાથે સંબંધિત છે, પરંતુ તેમનો અભિગમ, સમયગાળો અને ઉપયોગિતા અલગ છે. ચાલો હવે તે તફાવત સમજીએ. ફર્સ્ટ, સમયગાળો એટલે કે ડ્યુરેશન. કાઉન્સેલિંગ સામાન્ય રીતે ટૂંકા ગાળાનું હોય છે, થોડા સત્રો કે મહિના. સાયકોથેરાપી લાંબા ગાળાનું હોય છે, મહિનોથી વર્ષો સુધી ચાલી શકે છે.
સેકન્ડ, ધ્યાન કેન્દ્રિત એટલે કે ફોકસ. કાઉન્સેલિંગમાં મુખ્યત્વે વર્તમાન સમસ્યાઓ અને તાત્કાલિક મુદ્દાઓ પર ધ્યાન આપવામાં આવે છે. સાયકોથેરાપીમાં ભૂતકાળ અને વર્તમાન બંનેનું ઊંડાણપૂર્વક વિશ્લેષણ થાય છે. સેકન્ડ, અભિગમ એટલે કે એપ્રોચ. કાઉન્સેલિંગની સમસ્યા કેન્દ્રિત અને લક્ષ્ય લક્ષી છે, તે વ્યવહારિક ઉકેલો આપે છે. સાયકોથેરાપી વ્યાપક વ્યક્તિત્વ પરિવર્તન પર ધ્યાન આપે છે. ફોર, ક્લાયન્ટના પ્રકાર એટલે કે ક્લાયન્ટ ટાઈપ. કાઉન્સેલિંગ સામાન્ય રીતે વ્યક્તિઓ માટે છે જેઓ સામાન્ય પરંતુ મહત્વપૂર્ણ સમસ્યાઓનો સામનો કરે છે, જેમ કે અભ્યાસમાં તણાવ, કારકિર્દી મૂંઝવણ, કુટુંબ મતભેદ. સાયકોથેરાપી ગંભીર માનસિક આરોગ્ય સમસ્યાઓ ધરાવતા લોકો માટે હોય છે, જેમ કે ડિપ્રેશન, ચિંતા વિકાર, આઘાતજનક તણાવ એટલે કે પીટીએસડી. કાઉન્સેલિંગના મુખ્ય લક્ષણો: વર્તમાન સમસ્યાઓ પર ફોકસ, ટૂંકા સમયમાં પરિણામ, વ્યવહારિક ઉકેલો, દૈનિક જીવનની સુધારણા. સાયકોથેરાપીના લક્ષણો: ભૂતકાળના ભૂતકાળના અનુભવોનું વિશ્લેષણ, વ્યક્તિત્વના ઊંડાણમાં જવું, લાંબી પ્રક્રિયા, મૂળભૂત માનસિક પરિવર્તન. આ આમ બંને પદ્ધતિઓ અગત્યની છે. કાઉન્સેલિંગ તાત્કાલિક અને વ્યવહારિક મદદ માટે ઉપયોગી છે, જ્યારે સાયકોથેરાપી ઊંડી અને જટિલ માનસિક સમસ્યાઓ માટે વધુ યોગ્ય છે. એટલે કે કાઉન્સેલિંગ અને સાયકોથેરાપી બંને માનવીના માનસિક સ્વાસ્થ્યમાં પોતપોતાનું યોગદાન આપે છે. પ્રિય વિદ્યાર્થીઓ, આજે આપણે કાઉન્સેલિંગના તત્વજ્ઞાન વિષય પર ચર્ચા કરી. આ દરમિયાન આપણે કાઉન્સેલિંગનો અર્થ, વ્યાખ્યાઓ, તત્વો, લાક્ષણિકતાઓ, ધ્યેયો અને સાયકોથેરાપી સાથેના તફાવતને સમજ્યા. આશા છે કે આ ચર્ચાથી તમને કાઉન્સેલિંગની મૂળભૂત સમજણ મળી હશે અને ભવિષ્યના અભ્યાસ માટે તમને ઉપયોગી બનશે. તમારા અમૂલ્ય સમય અને સક્રિય સહભાગિતા માટે હું હૃદયપૂર્વક આભાર માનું છું. ચાલો, વધુ જ્ઞાનવર્ધક અને ઉપયોગી સત્રોમાં ફરી મળીશું.